વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 3 યામ ભૂમિતિ વિશે ચર્ચા કરીશું, જેમાં શરૂઆતમાં આપણે થોડીક એની પરિચય મેળવી લઈએ કે આ ચેપ્ટરમાં શું આવશે. તો જોઈએ, યામ સમતલ પર આવેલ કોઈ પણ સ્થાન દર્શાવવા માટે, યામ સમતલ પર આવેલ કોઈ પણ સ્થાન દર્શાવવા માટે આપણે બે પરસ્પર લંબ રેખાઓની જરૂર પડે છે. બરોબર મિત્રો? તો અહીંયા યામ સમતલ એટલે શું કે આપણે જેમ કે કોઈ આલેખ હોય, એમાં આલેખ પર આપણે સ્થાન દર્શાવવા માટે જેમ કે અહીંયા એક્સ અક્ષ, વાય અક્ષ અને એક્સ અક્ષ એની બે લંબ રેખાઓની જરૂર હોય છે પરસ્પર. બરોબર? યામ સમતલ પર સ્થાન દર્શાવવાની જે પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવે છે તે મહાન ગણિતશાસ્ત્રી રેન્દ કાર્તિકના નામ પરથી કાર્ટેશિયન યામ પદ્ધતિ તરીકે ઓળખાય છે. હવે આ જે પદ્ધતિ છે એ શું છે? કાર્ટેશિયન યામ પદ્ધતિ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે અત્યાર સુધી આપણે આલેખ કેવો શીખેલા મિત્રો, કે આપણે જે આલેખ શીખેલા એ આલેખ હતો ખાલી એક્સ અક્ષ અને વાય અક્ષ. અત્યાર સુધી આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ આ રીતનો આલેખ શીખેલા, જ્યાં આપણે એક્સ અક્ષને આ લેતા હતા, અહીંયા એક્સ અક્ષ નામ આપતા અને વાય અક્ષને આ રીતનું નામ આપેલા. હવે શું છે, આ એક જ ચરણ હતું, મતલબ આ આલેખનો એક જ ભાગ હતો. હવે આપણે કેવી રીતે શીખવાનું છે કે આ જે આલેખ હતો એ આલેખને આગળ આ રીતે વધારશો, બરોબર, અને આ રીતે એના ચાર ભાગમાં વહેંચણી કરશો આની. તો જેમ કે અહીંયા એક્સ નામ હતું તેની સામે શું આવશે? એક્સ ડેશ, અને વાય અક્ષની સામેનો ભાગ શું થશે? વાય ડેશ. બરોબર? આ રીતે ચાર ભાગમાં વહેંચણી થશે. જે આપણે ભણેલા એ જ હતા. સૌ પ્રથમ આપણે અત્યાર સુધી આ એક્સ અને વાય સુધીનો જ ભણેલો. હવે શું છે, એક્સની પાછળનો ભાગ અને વાયનો પાછળનો બે વિરુદ્ધ સાઈડે આપણે ભણવાની છે. સમક્ષિતિજ આડી રેખાને આપણે શું કહીએ છીએ? આ જે આડી રેખા છે એને એક્સ અક્ષ કહીએ છીએ. શિરોલંબ ઊભી રેખાને આપણે શું કહીએ છીએ? વાય અક્ષ કહીએ છીએ. એક્સ અક્ષ અને વાય અક્ષ બંને રેખાઓ જે સ્થાને છેદે, મતલબ આ એક્સ અક્ષ અને વાય અક્ષ આ જે સ્થાને છેદે છે, બરોબર, કયા સ્થાને? તો કે આ જગ્યા પર, એને આપણે શું કહીએ છીએ? ઉગમ બિંદુ કહીએ છીએ. અને ઉગમ બિંદુને આપણે શું કહીએ છીએ? ઓ તરીકે ઓળખવામાં આવે છે. બંને અક્ષો એટલે કે આ એક્સ અક્ષ અને વાય અક્ષ બંને અક્ષોને યામાક્ષો પણ કહેવામાં આવે છે. અને તેમના છેદ બિંદુ, મતલબ જ્યાં ઉગમ બિંદુ છે એના યામ કેટલા હોય? 0 0 હોય છે. માટે ઉગમ બિંદુના યામ હંમેશા કેટલા થશે? 0 0 થશે. આપણે તો સમજ પડી મિત્રો, આમાં આટલું જ છે. હવે આપણે જોઈએ આમાં આપણો સ્વાધ્યાય 3.1. તમારે કોઈ વ્યક્તિને, બીજી કોઈ વ્યક્તિને તમારા અભ્યાસ ટેબલ પરના ટેબલ લેમ્પનું સ્થાન કેવી રીતે વર્ણવશો એ સમજાવવાનું છે. બરોબર મિત્રો?
તો આપણે સૌપ્રથમ તો એક આકૃતિ દ્વારા સમજીએ કે કોઈ વ્યક્તિને મારે કહેવું છે કે આ ટેબલ છે અને ટેબલ પર આ લેમ્પ છે આ જગ્યા પર. ઓકે, આ લેમ્પને મારે દર્શાવવો છે તો હું કોઈ વ્યક્તિને કેવી રીતે સમજાવીશ? તો પહેલું તો આપણે એક વિચાર લેવાનો કે આ આપણું શું છે, યામ સમતલનું પ્રથમ ચરણ છે, બરોબર? જે પ્રથમ ચરણ આપણે કહીએ. પ્રથમ ચરણ કોને કહીએ છીએ? તો કે મિત્રો આ જે યામ સમતલ છે એમાં આ ભાગ જે છે એને પ્રથમ ચરણ કહેવામાં આવે છે, આ જે ભાગ છે એને. અને આ જે ભાગ છે એને આપણે શું કહીએ છીએ? દ્વિતીય ચરણ. ક્લિયર? આ જે ભાગ છે એને આપણે શું કહીએ છીએ? તૃતીય ચરણ. અને જે આ ચોથું ભાગ છે આ બાજુનો એને શું કહીએ છીએ? ચતુર્થ ચરણ. ક્લિયર મિત્રો? તો પહેલાં તો ચરણ આ 1 નંબર, આ ચરણ 2, આ ચરણ 3 અને આ ચરણ 4. તો પહેલું તો આપણે પ્રથમ ચરણથી જોઈશું. તો કોકને મારે અભ્યાસના ટેબલ પર દર્શાવવું છે કે ભાઈ મારો લેમ્પ આ જગ્યા પર છે ટેબલ પર, તેને મારે કહેવું હોય એક્ઝેક્ટ સ્થાન, બરોબર? તો હું એને શું કહીશ? તો પહેલાં તો સામે જે વ્યક્તિ ઊભી હશે એને હું એમ કહીશ કે મારું અભ્યાસનું ટેબલ, મારું અભ્યાસનું ટેબલ એ યામ સમતલનું પ્રથમ ચરણ છે, પ્રથમ ચરણ છે, એટલે કે પહેલો ભાગ છે જે આપણે સમજેલા છે. જેમાં આગળ એને કહીશું કે જેમાં મારી નજીકની ધારને, નજીક હોય તે ધારને એક્સ ધન, એક્સ અક્ષની ધન દિશા છે, ધન દિશા છે મિત્રો. એટલે નજીકની ધાર એટલે કઈ? આ જે સ્થાન છે, આ જે ધાર છે એ કેવી છે? એક્સ અક્ષની, એક્સ અક્ષ છે, બરોબર? કઈ? ધન, બરોબર? મારા ડાબા હાથે, ડાબો હાથ એટલે કયો થશે મિત્રો? આપણો ડાબો હાથ, જે ડાબા હાથની ઊભી રેખા છે અથવા શિરોલંબ જે દિશા છે, બરોબર, ડાબા હાથની, એને આપણે વાય અક્ષની શું કહીશું? વાય અક્ષની ધન બાજુ ગણીશું. તો લખીએ એમાં કે દિશા છે અને મારી ડાબી બાજુની ધારને વાય અક્ષની ધન દિશા છે તેમ કહીશું. એટલે આ શું થયું? વાય અક્ષની ધન દિશા. ક્લિયર મિત્રો? ચાલો, હવે મારે કોઈકને એક્ઝેક્ટ માપ આપવું હોય કે ભાઈ કે મારો લેમ્પ કઈ જગ્યા છે, તો હું શું કહીશ કે ભાઈ વાય અક્ષથી આ જે મારું આ 0 0 છે, આ જગ્યાએ સ્થાન કેટલું છે મારું માપ, આ જે સ્થાન છે એ મારું 0 છે. આપણે આ એક આલેખ સમજી લઈએ કે આ એક આલેખનો એક્સ અક્ષ, આ વાય અક્ષ છે અને આ શું છે? એક્સ અક્ષ છે, બરોબર? આ આપણું 0 સ્થાન છે. એટલે આપણે એને કહીશું કે મારી નજીકની ધારથી, મારી નજીકની ધારથી લેમ્પનું અંતર માપીશ અને કહીશ ધારો કે તે એક્સ સેન્ટીમીટર છે, બરોબર? અહીંયાથી આપણે માપશું લેમ્પની નજીકની ધારથી અને આ જે માપ મળે એ કેટલું છે? એક્સ સેન્ટીમીટર છે. ક્લિયર? હવે સોરી, અહીંયા આપણે એને શું કહીશું? વાય છે, એક્સ નહીં, વાય, બરોબર? કારણ કે આપણે વાયનું માપ લીધું છે. આ એને કેટલું કહીશું કે વાય સેન્ટીમીટર છે. તથા મારી ડાબી બાજુની ધારથી લેમ્પનું અંતર. હવે કઈ આપણે ડાબી બાજુની ધાર એટલે અહીંયાથી આ અંતર માપશું, એ કેટલું મળશે કે 1 સેન્ટીમીટર. ક્લિયર મિત્રો? જો કેવી રીતે, તો કે આ માપ આપણે જે કરશું એ કેટલું છે? 1 સેન્ટીમીટર. અને આ જે ઊભું માપ આપણે માપીશું એ કેટલું થશે? Y centimetre. તો આપણે એને કહીશું કે મારી નજીકની ધારથી વાય સેન્ટીમીટર અને ડાબી બાજુની ધારથી કેટલું છે? 1 સેન્ટીમીટર ધારથી લેમ્પનું અંદર ધારો કે તે 1 સેન્ટીમીટર છે. ક્લિયર મિત્રો? હવે આપણે કોઈકને ટેબલનું સ્થાન જણાવવું હોય, મતલબ સામેવાળી વ્યક્તિને આપણે સ્થાન દર્શાવવું હશે તો શું કહીશ એને કે ભાઈ મારી ડાબી બાજુથી હવે હું ટેબલ પર રહેલ લેમ્પનું સ્થાન દર્શાવવા માટે જણાવીશ કે મારી નજીકની ધારથી વાય સેન્ટીમીટર તથા ડાબી બાજુની ધારથી 1 સેન્ટીમીટર દૂર લેમ્પ છે. ક્લિયર? તો આમ આ બે અલગ અલગ માહિતી દ્વારા આપણે શું છે માટે આમ બે અલગ અલગ માહિતી દ્વારા લેમ્પનું સ્થાન ટેબલ પર ચોકસાઈપૂર્વક જણાવી શકાય. ક્લિયર મિત્રો? કહેવાનો મતલબ કે એક્ઝેક્ટ માપ કઈ જગ્યાએ છે એ ટેબલ પર દર્શાવવું હોય તો તમારે એક્સ અક્ષ અને વાય અક્ષના માપની મદદથી તમે સામેવાળી વ્યક્તિને દર્શાવી શકો અથવા વર્ણવી શકો છો. આ આપણો દાખલા નંબર 1 હતો સ્વાધ્યાય 3.1નો. હવે આપણે જોઈશું સ્વાધ્યાય 3.1નો બીજો દાખલો. પહેલાં તો આપણે રકમ વાંચી લઈએ, પછી આપણે આકૃતિમાં. શેરીનો નકશો એક શહેરના બે મુખ્ય રસ્તાઓ શહેરના કેન્દ્ર આગળ એકબીજાને છેદે છે. આ બે રસ્તાઓ ઉત્તર દક્ષિણ દિશાઓ અને પૂર્વ પશ્ચિમ દિશાઓમાં છે. શહેરની બાકીની બધી શેરીઓ આ રસ્તાને સમાંતર અને પરસ્પર 200 મીટર દૂર છે. દરેક દિશામાં 5 શેરીઓ છે, જેમાં 1 સેન્ટીમીટર બરાબર 200 મીટર માપ લઈ તમારી નોટબુકમાં શહેરનું આદર્શ ચિત્ર દોરો, જે આપણે અહીંયા દોરેલું છે. રસ્તાઓ શેરીઓને સીધી રેખાઓ દ્વારા દર્શાવો અને તમારા નમૂનામાં શહેરમાં ઘણી બધી છેદતી શેરીઓ છે. આ છેદતી શેરીઓ એક ઉત્તર દક્ષિણ દિશામાં અને બીજી પૂર્વ પશ્ચિમ દિશામાં જતી હોય તે બે શેરીઓ બનેલી છે. દરેક છેદતી શેરી નીચેના અનુસંધાનમાં દર્શાવાય છે. જો બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશામાં અને પાંચમી શેરી પૂર્વ પશ્ચિમ દિશામાં ક્યાં મળતી હોય તો તે આપણે છેદતી શેરી 2 5 કહીશું યામ. અને આ રૂઢિનો ઉપયોગ કરી નીચે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જેમાં પ્રશ્ન છે કે કેટલીક છેદતી શેરીઓનું નામાભિધાન 4 3 તરીકે લઈ શકાય અને કેટલીક શેરીઓનું નામાભિધાન 3 4 તરીકે લઈ શકાય. આપણે વાંચેલો એ પ્રમાણે આખી આ આકૃતિ દોરી છે, જેમાં આ જે પીળી બે લાઈન છે, બરોબર, આ શહેરના બે મુખ્ય રસ્તા દોરેલા છે.
જેને આપણે શું કહીશું? શહેરના બે મુખ્ય રસ્તા, બરોબર? જે ઉત્તર દક્ષિણ, આ મેં દિશા લખી છે ચાર બાજુ, ઉત્તર દક્ષિણ અને પૂર્વ અને પશ્ચિમ, આ બે મુખ્ય રસ્તા છે. એની અંદર શું છે? પાંચ પાંચ શેરીઓ બંને બાજુ. તો પૂર્વ પશ્ચિમ તરફ 5 શેરીઓ આ રહી, બરોબર? અને એ રીતે ઉત્તર દક્ષિણની 5 શેરીઓ આ જે ઊભી ગ્રીન કલરથી દોરેલી છે એ આ એકબીજાને સમાંતર છેદે છે બંને. હવે આપણને શું કીધું છે અહીંયા રકમમાં કે જો બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશામાં અને પાંચમી શેરી પૂર્વ પશ્ચિમ દિશામાં ક્યાં મળતી હોય, બરોબર? બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશા, ઉત્તર દક્ષિણ એટલે કે આ જે છે બીજી શેરી, આ ઉત્તર દક્ષિણ દિશાની શેરી થઈ. અને પૂર્વ પશ્ચિમ દિશામાં ક્યાં મળતી હોય પાંચમી શેરી, તો આ બીજી અને પૂર્વ પશ્ચિમની આ પાંચમી શેરી. તો કયું થયું? આ બીજી શેરી આ થઈ અને પાંચમી શેરી આ થઈ. આ જ્યાં છેદે છે ત્યાં આ જગ્યા પર આપણે શું નામ આપ્યું છે? 2 5 કહીશું, 2 અને 5, બરોબર? અહીંયા આપણે જોઈએ અલગ કલરમાં દર્શાવીએ. ઉત્તર દક્ષિણ દિશાની કઈ? આ બીજી શેરી, સોરી આ બીજી શેરી. ક્લિયર? ચલો દોરી. અને શેરી નંબર 5 દેખાય એ રીતે કલર વાપરીએ આપણે. ઓકે, આ પણ નથી દેખાતો, લાલ કલર લઈએ. ઓકે, આ ઉત્તર દક્ષિણ દિશાની બીજી શેરી અને પૂર્વ પશ્ચિમની આ પાંચમી શેરી, આ બંને જ્યાં છેદે છે, મતલબ આ જગ્યા પર છેદે છે, એને આપણે નામ શું આપ્યું? 2 5 તરીકે દર્શાવ્યું છે. હવે આ જ રીતે 4 5 તરીકે કેટલી શેરીઓનું છેદી શકે? તો કે ભાઈ 4 અને 5, જેમાં 4 એટલે કે ઉત્તર દક્ષિણ દિશાની કઈ છે કે જેમ કે 4 અને આપણે પહેલાંમાં શું લેવાનું? 4 અને 3, સોરી. તો કે ભાઈ ઉત્તર દક્ષિણ દિશાની ત્રીજી શેરી કઈ છે? આમાં આપણે 2 5 હતું મિત્રો, આ ખોટું લખ્યું છે આપણે, કે જેમાં આપણે આ બીજી શેરી અને પાંચમી શેરી લીધી. ઓકે, આ સાચું છે. હવે આપણે શું કરવાનું કે 4 3 તરીકે કઈ કેટલી શેરીઓ લઈ શકાય? તો 4 નંબરની શેરી કઈ છે? તો જોઈએ કે 4 3 તરીકે કઈ શેરી થાય? તો કે ભાઈ આપણે જે પૂર્વ પશ્ચિમ દિશાની જે ચોથી શેરી છે એ કઈ છે? પૂર્વ પશ્ચિમ દિશાની ચોથી શેરી એટલે કે આ શેરી આપણી ચોથી છે, બરોબર મિત્રો? હા, ચોથી શેરી મળી ગઈ. હવે બીજી કઈ હતી? અને ઉત્તર દક્ષિણની ત્રીજી શેરી, ઉત્તર દક્ષિણની ત્રીજી શેરી કઈ છે? આ જે દેખાય છે તે, બરોબર મિત્રો? અહીંયા ખબર પડશે આ ત્રીજી, આ પૂર્વ પશ્ચિમની ત્રીજી શેરી છે અને આ ઉત્તર દક્ષિણની ત્રીજી શેરી છે. મતલબ એ છેદ બિંદુ ક્યાં થાય? આ જગ્યા પર થાય. તો બીજી કોઈ જગ્યાએ બને છે આ રીતનું? બરોબર, બીજી જગ્યાએ 4 3 બની શકે છે? તો કે ના, નથી થતું. માત્ર ને માત્ર કેટલી શેરી થાય છે? એક જ છે. બરોબર, તો આપણે પહેલા જવાબમાં લખશું અહીંયા કે અહીં એક અને એક અને માત્ર એક જ શેરી, એક અને માત્ર એક જ, એક અને માત્ર એક જનું છેદતી શેરીઓનું નામાભિધાન 4 3 તરીકે થઈ શકે. કેમ આવું? કારણ કે પૂર્વ પશ્ચિમ તરફથી ચોથી શેરી અને ઉત્તર દક્ષિણ તરફથી ત્રીજી શેરી માત્ર એક જ જગ્યાએ છેદે છે. બરોબર, અને આ બંને માહિતી કેવી છે? અલગ અલગ સ્વતંત્ર છે. એટલે માત્ર ને માત્ર કેટલી શેરીઓ મળી શકે? એક જ શેરી આપણને આ જગ્યા પર મળી શકે છે. બીજું શું છે કે કેટલીક છેદતી શેરીઓનું નામાભિધાન 3 4 તરીકે થઈ શકે. તો 3 4 એટલે કે આપણે જોઈએ કે ભાઈ ઉત્તર દક્ષિણમાં, બરોબર, સોરી, હા, એમાં જેમાં પૂર્વ પશ્ચિમની 3 4 તરીકે કઈ લઈ શકાય? તો પૂર્વ પશ્ચિમની ચોથી શેરી કઈ છે? ત્રીજી શેરી. તો જોઈએ પૂર્વ પશ્ચિમની આપણે જોઈએ શેરી, તો પૂર્વ પશ્ચિમથી ચોથી શેરી કઈ થશે? આ જગ્યા પર થાય છે. બરોબર, અહીંયા આપણે શું ભૂલ કરી મિત્રો? ઓકે, આપણી ભૂલ અહીંયા છે. આ જે શેરી હતી એ અહીં નહીં આવે. આ જે શેરી હતી આપણી 3 4 3 હતી, એટલે ઓકે 3 નંબરની આ શેરી છે. બરોબર, આ શેરી 3 નંબરમાં છે અને આ શેરી 4 નંબરમાં છે. આપણે ભૂલ થઈ છે મિત્રો, સુધારી લઈએ આપણી ભૂલ. આ કઈ છે? 4 3 નંબરની શેરી છે અને આ જે પહેલાં આપણે જોઈએ કઈ છે? 3 4 છે. બરોબર, આપણે અહીંયા જોઈએ 3 નંબરની શેરી કઈ છે મિત્રો? તો કે 3 નંબરની શેરી એક્સ અક્ષથી 3 4 નામ છે જે 3 અને 4, તો એ જોઈએ તો કે 3 નંબરની શેરી એક્સ અક્ષ પર કઈ છે? તો કે આ 1 2 અને આ 3, એટલે કે આ 3 નંબરની શેરી થઈ. અને વાય અક્ષ પર 4 નંબરની શેરી કઈ છે? તો કે આ જે જગ્યાએ ભેગું થાય છે 3 નંબર અને 4 નંબરની શેરી એ કઈ થાય છે? 3 4 નંબરની શેરી થાય છે. યામ 3 4 આવશે, એટલે આ ખોટું છે આપણું. આ શું થશે? 3 4 આવશે. ક્લિયર મિત્રો? આ 3 4 હતી, આ કઈ હતી આપણી જોડે? આ 3 4 હતી દોરેલી એ, આ જે રેખા હતી એ. ઓકે, આ 4 3 હતી અને સૌથી પહેલાં દોરેલી એ 2 5 હતી. તો આ રીતે આપણી થશે. અહીંયા આપણે આપી દઈએ એક આ જગ્યા પર, આ જગ્યા પર અને આ જગ્યા પર, આ 3 જગ્યા પર એ ભેગી થાય છે નામ પ્રમાણે. તો હવે શું કહે છે બીજામાં કેટલી છેદતી શેરીઓનું નામાભિધાન 3 4 થઈ શકે? તો કે માત્ર ને માત્ર એક, કારણ કે 3 નંબરની શેરી આવી રહી એક્સ અક્ષ પર અને વાય અક્ષ પર 4 નંબરની શેરી, આ એક જ જગ્યાએ બંને ભેગી થઈ જાય, આના સિવાય બીજી કોઈ જગ્યાએ છેદતી નથી. તો આપણે અહીંયા લખશું બીજામાં કે અહીં એક અને
માત્ર એક જ
છેદતી શેરીઓનું
નામાભિધાન
3 4 તરીકે થઈ શકે છે, થઈ શકે. તો મિત્રો આ રીતે આપણે આ દાખલો ગણી શકીએ છીએ. પરીક્ષામાં જનરલી આ રીતના દાખલા આવતા નથી મિત્રો, પણ સ્વાધ્યાયમાં છે એટલે આપણે ગણીશું. તો અહીંયા મિત્રો આપણું સ્વાધ્યાય 3.4, સોરી 3.1 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.